જીવનની ત્રણ અવસ્થાઓમાં બચપણ એક એવી અવસ્થા છે કે જેને આપણે હંમેશા યાદ કરીએ છીએ. જીવનની ઢળતી સાંજે જીવનના આરે આવી ઉભેલા માનવના મનમાં બધું મેળવી લીધા પછી પણ ક્યારેક બચપણને પાછું મેળવવાની ઝંખના જાગે છે. ઉંમરની ભીડમાં અટવાયેલા બચપણને પાછું મેળવવાની ઝંખનાને જનાબ કૈલાસ પંડિતે આ રચનામાં અનોખા અંદાજથી રજૂ કરી છે. તો આપની સમક્ષ રજૂ કરું છું બચપણ.